જય શ્રી રામ મિત્રો, શું તમે શોધી રહ્યા છો છોકરીઓથી લઈને મોટી બહેનો સુધી દરેક મહિલાઓને સૂટ થાય એવી સ્ટાઇલિશ બંગડીઓ? તો આ વીડિયો તમારા માટે જ છે. ઘણી બધી મહિલાઓની કમેન્ટ આવી રહી હતી કે તમે બંગડીઓ પર વીડિયો બનાવો, જેથી અમે ઓનલાઈન ઓર્ડર કરી શકીએ. મિત્રો, તમે જે કમેન્ટ કરો છો તે હું વાંચું છું અને તેના જવાબ પણ આપું છું. તેથી હું આજે લાવ્યો છું છ જુદી જુદી ડિઝાઇનની બંગડીઓ, જે અત્યારે લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. અને સાથે તમને એ પણ માહિતી આપીશ કે તેની કિંમત શું છે, કેવી ક્વોલિટીમાં આવશે, ડિઝાઇન કેવી છે અને તમારી મનપસંદગી બંગડી તમે તમારા ઘર સુધી કેવી રીતે મંગાવી શકો છો. અને આ દરેક બંગડી એકદમ વ્યાજબી ભાવે અત્યારે ઉપલબ્ધ છે, તો આનો જરૂરથી લાભ લેજો. તો સ્વાગત છે અમારી ઓનલાઈન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલની અંદર અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો અપાવશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, હું તમને એ ટુ ઝેડ માહિતી આપીશ. હા, વીડિયો થોડો લાંબો જરૂર થશે, પણ હું તમને સચોટ માહિતી જરૂર આપીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પહેલા નંબરની બંગડી આ રહી. આ પહેલી બંગડી ખાસ કરીને પર્લ અને રંગીન સ્ટોનથી ડિઝાઇન કરાયેલી છે. આમાં લાલ, પીળી અને લીલા રંગના બંગડી જોવા મળે છે. તેમાં ગોલ્ડન સ્ટોન લગાવેલ છે, જે ખૂબ જ શાહી લુક છે અને કોઈ પણ ડ્રેસ સાથે અને સાડી સાથે અથવા તો ચોળી સાથે પરફેક્ટ મેચ કરે છે. બંગડીમાં પાંદડા જેવી પેટર્ન કરેલી છે અને બંગડીઓ પર લાઇન જોવા મળે છે. આ બંગડીના મુખ્ય ફીચર જોઈએ તો ઉચ્ચ ગુણવત્તાવાળી પર્લ ડિઝાઇન આમાં જોવા મળે છે. રંગીન સ્ટોન વર્ક જે તેને રોયલ લુક આપે છે. દરેક પ્રસંગ માટે યોગ્ય છે, ખાસ કરીને લગ્ન અને તહેવાર માટે. તમે જો કોઈ ટ્રેડિશનલ લુક શોધી રહ્યા છો તો આ બંગડી તમારી કલેક્શનમાં હોવી જરૂરી છે. આ બંગડી અલગ અલગ સાઇઝમાં આવશે, બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. આ મલ્ટી કલર અને પ્લાસ્ટિક મેટલથી બનેલ છે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે નાઇસ bangles, જૈસા ઓર્ડર કિયા વૈસા હી આયા. રૂબીએ લખ્યું છે કે બહુત અચ્છા હૈ કલર, ડિઝાઇન, પ્રોડક્ટ મેરે કો બહુત પસંદ આયા હૈ. રાજાએ લખ્યું છે કે બ્યુટીફુલ પ્રોડક્ટ. તો તમે આને પસંદ કરી શકો છો. બીજી ડિઝાઇનની વાત કરીએ, આ બંગડી એકદમ પારંપરિક ગુજરાતી અને રાજસ્થાની લુક ધરાવે છે. આ અલગ અલગ કલરમાં આવશે, જેમ કે blue, maroon colour, red colour, pink કલરમાં આવશે. આ બંગડીઓમાં વેલ્વેટ કાપડનો ઉપયોગ કરેલ છે. બંગડીઓમાં ઝીણા ઝીણા ચોરસ કાચનું વર્ક કરેલું છે. તેમાં સફેદ પારા પણ જોવા મળે છે. આ બંગડીના ખાસ ગુણધર્મોની વાત કરીએ તો આ બંગડી સેટમાં સ્ટોન હાઈ ક્વોલિટી પોલિશ કરેલ છે.
ફાઇન ડિટેલિંગ સાથે ગોલ્ડ ડિઝાઇન છે. બોર્ડર પર સ્ટોન વર્ક કરેલ છે, જે તેને વધુ આકર્ષક બનાવે છે. આ બંગડી ખાસ કરીને નવરાત્રિ, લગ્ન અને અન્ય તહેવારો માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે. દરેક કલરમાં આ બંગડી સેટ ખૂબ જ સુંદર લાગે છે. આ બંગડી પર સીધો પ્રકાશ પડવાથી બંગડી ઝગમગી ઉઠે છે. આ બંગડી પણ અલગ અલગ સાઇઝમાં આવશે. બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. ઓનલાઈન ખરીદવાવાળા લોકોના રિવ્યૂ જોઈએ તો કોઈકે લખ્યું છે કે નાઇસ. હવે ત્રીજી બંગડી જોઈએ. આ ત્રીજી બંગડી ક્લાસિક અને એલિગન્ટ લુક આપે છે. બ્રાઉન કલર અને ગોલ્ડન સ્ટોન વર્ક સાથેની આ બંગડી પારંપરિક અને વેસ્ટર્ન બંને લુક સાથે એકદમ સરસ લાગે છે. આમાં રાજસ્થાની લુક પણ જોવા મળે છે. બોર્ડર પર મસ્ત પારાઓનું કોટિંગ કરેલું છે, જે બંગડીને વધુ આકર્ષક બનાવે છે. બંગડીમાં લાલ, લીલો, બ્લુ, પિંક, મરૂન જેવા કલરો જોવા મળે છે. સફેદ પારાઓની વચ્ચે સોનેરી પારા લગાવેલ છે. આ બંગડીમાં જરીનું વર્ક કરેલ છે, જે વધુ અદ્ભુત બનાવે છે આ બંગડીને. જો તમે આ બંગડીને પહેરો છો તો તમને સો ટકા આકર્ષવામાં મદદ કરશે. આ બંગડીની મુખ્ય ફીચરની વાત કરીએ તો બ્રાઉન કલરનું ખાસ metallic finishing, golden cutting design જે તેને એક યુનિક લુક આપે છે. નાના નાના પર્લ અને સ્ટોનનું સુશોભિત વર્ક કરેલ છે. આ બંગડી કેઝ્યુઅલ વેર અને પાર્ટી વેર માટે એકદમ ટોપ પસંદગી છે. આ બંગડી બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ચાર અને બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. આ બંગડી કાચની બનેલી છે અને તેમાં આઠ બંગડીઓ આવશે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. હવે જોઈએ ઓનલાઈન ખરીદવાવાળા લોકોના રિવ્યૂ, તો કોઈકે લખ્યું છે કે સુપર, લક્ષ્મીએ લખ્યું છે કે નાઇસ પ્રોડક્ટ. તો તમે આને પણ જે છે પસંદ કરી શકો છો. હવે ચોથી બંગડી સેટની વાત કરીએ, જે મલ્ટી કલર એથનિક સ્ટાઇલમાં બનાવવામાં આવી છે. આ બંગડીમાં લાલ, લીલા અને પીળા રંગના સ્ટોન અને દોરડા વપરાયા છે, જે તેને એક ફેસ્ટિવલ લુક આપે છે. ખાસ કરીને ગરબા, લગ્ન કે કોઈ ખાસ પ્રસંગ માટે આ બંગડી એક આકર્ષક પસંદગી બની શકે. તેમાં લેસ અને નાની કઢાઈ પણ છે, જે તેને વધુ અનોખી બનાવે છે. મોટી બંગડીની વચ્ચે ઝીણા ઝીણા પારાઓનું ડિઝાઇન જોવા મળે છે. નાની બંગડીઓમાં અલગ જ કલરમાં જે છે નાની દડીઓ લગાવેલી છે. આ બંગડી માત્ર બે પોઈન્ટ બે, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. પ્લાસ્ટિકથી બનેલ છે. તેમાં ક્યુબિક ઝિર્કોનિયા, જે અમેરિકન ડાયમંડ લગાવેલ છે. ઓનલાઈન મંગાવી છે તેમણે લખ્યું છે કે "Nice bangle, I love this product." બીજાએ લખ્યું છે કે "यह પ્રોડક્ટ मैंने अपनी મમ્મી કે લીએ ઓર્ડર કિયા और उनको बहुत પસંદ આયા હૈ."
હવે પાંચમી નંબરની બંગડીની વાત કરીએ, જેમાં ગોલ્ડન અને ગ્રીન રંગના સુંદર કોમ્બિનેશન છે. ગોલ્ડ પ્લેટિંગ ઉપર નાના નાના ગ્રીન સ્ટોન લગાવેલ છે, જે તેને રોયલ લુક આપે છે. જો તમે કોઈપણ ઐતિહાસિક અથવા તો પરંપરાગત પ્રસંગ માટે પરફેક્ટ બંગડી શોધી રહ્યા છો, તો આ તમારા માટે શ્રેષ્ઠ ચોઇસ બની શકે. બંગડીમાં જરી વર્ક પણ કરેલું છે. આમાં ચાર નાની બંગડી અને બે મોટી બંગડીના સેટ આવશે અને મોટી બંગડીમાં ગ્રીન સ્ટોન લગાવેલ છે. આ બંગડી અલગ અલગ સાઇઝમાં આવશે. બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ત્રણ, બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. તો તમે આને રેગ્યુલર પહેરવા માટે મંગાવી શકો છો. આ બંગડીમાં ગુડ ડિઝાઇન, ગુડ સાઇઝ અને ગુડ કલર જોવા મળે છે. છેલ્લી અને છઠ્ઠી બંગડીની વાત કરીએ તો આમાં ગોલ્ડ પ્લેટેડ સ્ટ્રક્ચર છે, જેમાં નાના નાના ક્રિસ્ટલ, મલ્ટી કલર સ્ટોન અને મિરર વર્ક કરેલ છે. આ ડિઝાઇન ખાસ લગ્ન અને પાર્ટીવેર માટે પરફેક્ટ છે. જો તમે તમારી બ્રાઇડલ જ્વેલરીમાં કંઈક શાહી ઉમેરવા માંગતા હોય તો આ બંગડી એક આદર્શ વિકલ્પ છે. બ્રેસલેટની અંદર લાલ, blue, green, black stone work કરેલ છે અને વચ્ચે વચ્ચે ક્યાંક સફેદ પારા પણ લગાવેલ છે. આ બંગડી ઓનલાઈન લોકો ખરીદીને ખુશ છે. આમાં છ બંગડીઓ આવશે, તેમાં ચાર નાની અને બે મોટી બંગડી છે. આ બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. ઓનલાઈન ખરીદવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. આરતીએ લખ્યું છે કે ગુડ ડિઝાઇન, ફોટો મેં જૈસા દિખા બિલકુલ વૈસા હી આયા, બહુ જ સુંદર. સાક્ષીએ લખ્યું છે કે બહુ જ સુંદર ચૂડા સેટ હૈ. તો મિત્રો, આ હતી છ બંગડીઓ જે અત્યારે માર્કેટમાં ખૂબ જ ચાલી રહી છે. તો મિત્રો, કઈ બંગડી તમને વધુ ગમી કમેન્ટમાં જરૂરથી જણાવો. તો હવે વાત કરીએ આમની કિંમત. તો દરેક બંગડીની કિંમત માત્ર પાંચસો રૂપિયા છે. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને કમેન્ટમાં જય શ્રી રામ લખો છો, તો તમને કોઈ પણ બંગડી સેટ માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં મળશે. તો જલ્દીથી લાઇક, સબસ્ક્રાઈબ કરી નાખો. અમારી આ ચેનલ પર બીજા પણ ઘણા જ્વેલરી પર વીડિયો બનાવેલ છે, તો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો અને તમારી મનપસંદગી જ્વેલરી મંગાવી શકો છો. હવે વાત કરીએ કે તમે ઓર્ડર કેવી રીતે આપી શકો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી આ સેટ તમારા ઘર સુધી મોકલી શકીએ. તેના માટે કોઈ ચાર્જ લાગશે નહીં. કેશ ઓન ડિલિવરી એટલે કે પૈસાની ચૂકવણી ત્યારે જ કરવાની જ્યારે આ પાર્સલ તમારા ઘરે પહોંચી જાય, અને કોઈ સેટમાં ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન કરવાની પોલિસી ઉપલબ્ધ છે. અમારી સાથે ઘણા લોકો ઓનલાઈન વસ્તુ મંગાવે છે અને તેઓ ખૂબ જ ખુશ છે. તો તમે પણ વિશ્વાસ કરી શકો છો અને મંગાવી શકો છો, તમારા શોખને પૂરો કરી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.